કરાયા છે. વાલોડ તાલુકામાં બે લોકોનું રેસ્ક્યુ થયું છે. હેલિકોપ્ટર મારફતે બે લોકોનું રેસ્ક્યુ કરાયું છે. બહેજ ગામ નજીક નદીમાંથી પાંચમાંથી બે લોકો ફસાઈ ગયા હતા. આ બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બે લોકોને બચાવાયા છે. તાપીમાં જે રીતે ધોધમાર વરસાદ છે, આપ જોઈ રહ્યા છો. હેલિકોપ્ટર મારફતે બે લોકોનું રેસ્ક્યુ કરાયું છે. બહેજ ગામ નજીક નદીમાંથી પાંચમાંથી બે લોકોને બચાવી લેવાયા છે, એરલિફ્ટ કરાયા છે. આપ જોઈ રહ્યા છો તાપીમાં ધોધમાર વરસાદ અને ત્યાર પછી એરલિફ્ટ કરવામાં આવ્યા છે બે લોકોને. તાપીમાં બે લોકોને એરલિફ્ટ કરાયા છે. આપ જોઈ રહ્યા છો વાલોડ તાલુકામાં આ બે લોકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. કઈ રીતે રેસ્ક્યુ થઈ રહ્યું છે, દિલ ધડક આ રેસ્ક્યુ, બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો તાપીમાં જે રીતનો વરસાદ છે. આ બહેજ ગામ છે. બહેજ ગામ નજીક આ નદી છે. નદીમાં પાંચમાંથી બે લોકો જે ફસાઈ ગયા હતા એ બે લોકોને એરલિફ્ટ કરાયા છે, રેસ્ક્યુ કરાયું હતું અને બંનેને બચાવી લેવામાં આવ્યા છે.